હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 11:45 જેવું થયું છે, 12 જેવું. પણ અમારા વાણીબેનને આજે રજા છે ને, તો વાણી ઘરે છે, એટલે અમે લોકો એને કાલે પછી નવરાત્રિનું આયોજન કરેલું છે આંગણવાડીએ, તો એની પ્રિપરેશનમાં હતા. તો ચોલી ગોઈતી છે અને બસ એની તૈયારી છે. હેર વોશ કર્યા, નવડાવી અને એવું બધું કરીએ છીએ. આજે રજા હોય એટલે અમે ફ્રી ન થાય બપોર સુધી મારી દીકરી બે કા. અને
ખોડુડાવા માથામાં ને આ બધું.
જોઈ લ્યો, અત્યારે હે ને આ વાણીબેન આપણી પાસેથી લાભ ઉઠાવે છે, કેમ કે વાણીને અમે મસ્ત મસ્ત શું કરી દીધું?
મહેંદી.
મહેંદી તો બતાવી દે બધાને. જોઈ લ્યો, તો આ રીતે હે ને મેં વાણીના હાથમાં કરી દીધી આગળ ને પાછળ, કેમ કે કંકુવાળા હાથ કરીએ ને તો પછી કપડાય બગડી જાય, એના કરતાં મહેંદી મેં કીધું કરી દઉં. તો કેવી લાગે બધાય કમેન્ટ કરજો. કા વાણી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દે.
જોયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં ને?
મજામાં ને?
હા, મારી મહેંદી કેવી લાગી બધા?
મારી મહેંદી કેવી લાગી?
બધાય કમેન્ટ કરીને
જરૂરથી કહેજો.
હા, અને આજે આપણે ક્યાં જવાના છીએ નથી ખબર કે ખબર? ગિફ્ટ દેવા.
ગિફ્ટ દેવા.
તો જો આજે અમારે છે ને આંબલા બધાને આંબલા છે ને જવાનું છે અને ગિફ્ટ બધાને આપવાની છે. જે અમે લાણી લીધી હતી બ્લેન્કેટ ને પર્સ ને તમને બતાવ્યા હતા ને એ, તો આજે અમે ત્યાં જવાના છીએ સાંજે. તો અમારી જોડે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. કેમ કે અત્યારે હે ને એ ગરબી બધી એવી ઓછી થતી હોય છે. પ્રાચીન ગરબી જે આપણે પહેલાં જેન્ટ્સને લેડીઝને ગવડાવતા હોય ને, અત્યારે તો ડિસ્કો દાંડિયા વધી ગયા, ગવડાવવાવાળા એવા અને કાં ડીજે ઉપર હોય છે. અહીંયા તો હે ને જેન્ટ્સ લોકો ગવડાવે બહુ સરસ, અને અહીંયા બધી બાળાઓ હોય એ રાસ લે ને બહુ મસ્ત મસ્ત માંડવો કરીને શણગારેલું હોય છે. માતાજીની વચ્ચે સ્થાપના કરેલી હોય છે, ફરતી બાજુ છોકરીઓ બધી ગરબે રાસ લેતી હોય છે. તો ખૂબ સરસ જોવાની મજા આવે. હું દર વખતે મારા વ્લોગની અંદર બતાવું છું અને આ વખતે પણ બતાવીશ. અને દાદાએ ઘણા લોકોને આમંત્રણ આપ્યું છે, ત્યાં બધાને સન્માન કરવાનું છે, તો ઘણું બધું જોવા મળશે તમને. અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે મારે ફૂલ રસોઈનો, જો કે મમ્મી છે ને બધું કરે એટલે વાંધો નથી. તો વાણીબેન જોઈ લ્યો. વાણીબેન, મજા આવે છે તમને એમાં? હે વાણીબેન?
હા.
જો બતાવી જ રાખે હો કા મસ્ત. તો હું તમને હે ને એ બધું બતાવીશ ગરબીનું. અને અત્યારે ચાલો મમ્મીએ શું બનાવ્યું છે આજે બપોરની ભોજનમાં એ પણ તમને બતાવી દઉં, કેમ કે કંઈક ખાંડવાનો અવાજ આવે છે, અમે રૂમમાં છીએ હજી. તો ચલો બહાર જઈને જોઈએ આપણે અને બસ બન્યા રહેજો. કાલે વાણીને તૈયાર કરવાની છે એટલે એની બધી તૈયારી મારે આજે કરવી જોશે, કેમ કે રાતે મોડું થઈ જશે અને સવારે પછી છે ને મજા ન આવે, કેમ કે એને 10:30 તો મોકલી દેવાની છે. બાકી બધાય મને ખીજવે કે કલાક એક રાસ લેવાનો વારો આવશે વાણીને, કેમ કે કલાક તો તમે તૈયાર થશો ને મોડા મોડા જાશો એટલા માટે. તો આજે બધી તૈયારી કરી લઈશ ને બપોર પછી બધી જવાની તૈયારી કરવાની છે એટલા માટે. તો ચાલો બહાર જઈને જોઈએ આપણે આજે હું રસોઈમાં છે એ, અને પછી એન્જોય કરીએ આપણા બ્લોગને. તો જોજો આજે શું જોવા મળે છે નવીન બ્લોગની અંદર, અને મળીએ આપણે થોડી વાર પછી.
મમ્મી
ત્યાં સુધીમાં બધા લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સરસ મજાની કમેન્ટ કરજો કે મારા બ્લોગ જોવાની તમને મજા આવે છે કે નહીં. અને મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તું કામ માથું આમ આમ કરે, નથી મજા આવે?
આ ખંડોર આવે છે.
તો આજે તો અમારા વાણીબેનને હાજરીમાં રહેવું જોશે, કેમ કે હાથમાં મહેંદી છે ને એટલા માટે. બસ તો ઘડીક પછી મમ્મી ફ્રી થઈ જશે એટલે એ બે કરશે જ, કારણ કે જમીએ જમીએ ત્યાં સુધી રાખવાનો ઠેરાવ કર્યો, નહીંતર એ વીખી નાખે.
બસ.
પણ જ્યાં સુધી જમવાનો ટાઈમ ન થઈ જાય ને ત્યાં સુધી રાખવાની છે, એટલે સરસ કલર આવી જાય. પછી નેલ પોલિશ ને બધું આગળ આગળ કરશું. તો ચલો મળીએ આગળ આપણે, બન્યા રહેજો વ્લોગની અંદર. બાય.
બાય.
બતાવ્યું બાને? હે તો જો બા એ ચટણી ખાંડે હે.
હા.
સરસ મજાનું હો.
હે
આય તો આય મને આમ હાથમાં આમ તો
બાને હરખું બતાવી તો ખરી, તો દેખે ને બા
વિખાઈ ગયો.
નો દેખાય, હું આમ ફોટો આવી જાય.
નો વિખાય જાય. બા એમણે સેટેથી જોઈ લે, આમ કરી દે એટલે જોઈ જાય. હા
આમ કહીને આમ
ખંજોર આવે કા?
આમ કઈ એટલે દેખાય.
હા એ દેખાય ને, મસ્ત દેખાય વાણી.
હા ઓ ભાઈ, મારી દીકરીને તો અસલ ના.
થઈ ગઈ ને અસલની. કાલ રાસ લેવા જવાનું છે ને એટલે અત્યારથી તૈયારી કરવા માંડ્યા.
હા, ગિફ્ટ દેવાની છે.
હા હાંજે દેવાની હે.
નવારમાં.
હા પણ સેટી રાખ તો દેખાય, એમણામ દેખાય.
અહીંયા ઊભી રહે ને તો દેખાય દિવાલ.
તો જો અહીંયા જે શું બનાવ્યું છે મમ્મી, અડદની દાળ અને આમાં છે જો તુરિયા મરચાંનો સંભારો, તો મમ્મીએ બનાવી નાખ્યું છે. અને બા અહીંયા ખાંડે ચટણી અને મમ્મી અહીંયા વાસણ કરે છે. તો વાણીબેન ચો બધાને બતાવવા માંડ્યા. ગમ્યું તમને? તો જો મેં વાણીબેને હે ને મહેંદી કરી. કાલે અમારે રાસ લેવાના છે ને, પછી કંકુ વાળું હોય તો કંકુવાળા કપડાં થાય ને, એટલે મહેંદી થઈ ગઈ. અમે અત્યારે કરી લીધી એટલે હાંજે ઉપાધિ નહીં ને હુવા ટાણે ઉપાધિ નહીં. અને જો અહીંયા અમારે ડ્રેગન ફ્રૂટ અમે કાલ માસીને ઘરે ખાવા ગયા હતા ને તો એણે આપ્યા ને બીલા હે એવડા મોટા મોટા, પેશન ફ્રૂટ હે, બધું ખાવાનું કંઈ ઘટે એટલું નથી, પણ કોઈ ખાતું નથી. શું કે મમ્મી? તો જો મમ્મી વાસણ કરવા માંડ્યા હે. હાલો હાલો, તો મારે હે ને રોટલા બનાવવાના રહ્યા અને દાળમાં કરી લીધો ને? હા, તો જો મમ્મી દાળમાં મસાલો તો કરી લીધો છે, એટલે મારે રોટલા ને રોટલી કરવાની છે. તો મળીએ આપણે આગળ. ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જો અમે લોકો તૈયાર થઈ ગયા છીએ જવા માટે અને 8:30 વાગી ગયા છે. અમારે નીકળવું તો 8 વાગે, પણ તોય 8:30 થઈ ગયા. તો અમે નીકળીએ અને ચાલો પછી બધાની મુલાકાત કરાવું. વાણીબેન તો બહાર જતા પણ રહ્યા છે, પણ તો ચલો મળીએ આપણે આગળ બહાર જઈને. અને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે આજે. અને બી કન્ટિન્યુ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તો જો અમે લોકો હે ને નીકળી ગયા. તો જો આગળ દાદા બેઠા, પછી કૃપાલ ગાડી ચલાવે અને અમે રસ્તે પહોંચી ગયા. અને અહીંયા જો મમ્મી બેઠા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બા બેઠા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ગાડીમાં મજા ન આવે હરખી. અને અહીંયા જો અમારા વાણી બેન છે, દેખાય મમ્મી? વાણી બેન, હાય.
હાય.
તો જો વાણી સરસની તૈયાર થઈ, પણ અટાણે ગાડીમાં હરખી નહીં દેખાય, એટલે દેખાય હરખી?
સરસ દેખાય.
હે? તો વાણી કેવી તૈયાર થઈ બધા કહેજો હો.
કોમેન્ટથી જરૂરથી કહેજો.
સરસ ની તૈયાર થઈ હો મારી દીકરી તો મસ્ત.
મહેંદી કરી.
હા. જો કેવો સરસ, જો મહેંદીનો કલર પણ જો કેવો સરસ આવી ગયો. અમે બપોરે મહેંદી કરી હતી ને ત્યારે. અને જો ઘડિયાળ, વાણીની નવી નવી ઘડિયાળ.
એલા હા.
ઈ તો હજી આપણે બતાવી જ નથી વાણી.
અમે જોતાય નથી હો ભાઈ ઘડિયાળ તો.
આમ તો આ હે ને એન પપ્પા અલગ અલગ બેલ્ટ વાળી આવે ને, પેલા કેવી ફેશન હતી એવી તો લેતા આવ્યા. તો આજે વાણીએ પિંક કલરની પહેરી કા વાણી? હે ને?
માટે લઈ આવી, પહેરી કે નથી પહેરી?
નહીં, એમાં પટો હજી ક્યાં ટૂંકો કરાયો. અને જો વાણી માથામાં જો કેવું સરસ નાખ્યું, ડાયમંડ વાળું નાખ્યું ને, જો હવે સરસ દેખાય હે ને. આ હાથમાં પહેરવાનું છે ઈ નાખ્યું હો, માથામાં જો ડાયમંડ વાળું સરસ લાગે ને, ખબર ન પડે આમાં પછી ઓલા. હા, અને આમાં હે ને ઓલા ભરાવી દીધા ચીપિયા, એટલે આમ સ્ટેપ વાળું થઈ ગયું ને, મસ્ત દેખાય. તો જો અમે એવું નાખ્યું છે ને. હાલો હવે અમે હે ને તમને ગરબીએ જઈને મળશું અને ન્યાનું તમને બધું બતાવશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહેજો. અમને હું કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને જરૂરથી મને બતાવજો.
કેજો.
કેજો.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ અને લાઈક.
હા.
ચોખાને ઘીનો છે દીવડો.
ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો.
ચપટી ભરી ખોડલ માના ગવાય ગરબા, ખોડલ માના ગવાય દીવડા.
જગમગ જગમગ થાય.
કે હારે અમે લાવ્યા ભોજનનો થાળ.
હારે અમે લાવ્યા ભોજનનો હાર.
કે હારે અમે લાવ્યા ભોજનનો થાળ.
હારે અમે લાવ્યા ભોજનનો થાળ.
કે જો તમે જમો તો આનંદ થાય, જો તમે જમો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
તું તો રમતો
આનંદ થાય, દીવડા
જગમગ જગમગ થાય.
તે દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
તે ગરબા અંબા માના ગવાય, ગરબા અંબા માના ગવાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ ગરબા
અંબા માના ગવાય, દીવડા
જગમગ જગમગ થાય.
હરે અમે લાવ્યા ચુંદડીની જોડ.
અરે અમે લાવ્યા ચુંદડીની જોડ.
હરે અમે લાવ્યા ચુંદડીની જોડ.
અરે અમે લાવ્યા ચુંદડીની જોડ.
કે જો તમે ઓઢો તો આનંદ થાય, જો તમે ઓઢો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
જો તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
તે દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. ચૂંટણીની જોડ લઈને રે હલો હલો પાવાગઢ જઈએ રે.
હે ચૂંટણીની જોડ લઈને રે હલો હાલો પાવાગઢ જઈએ રે.
ચૂંટણીની જોડ લઈને રે હલો હલો પાવાગઢ જઈએ રે.
ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો.
ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. આ વ્લોગ આપણો અડધો છે, જેમાં મેં તમને નાની બાળાઓના રાસ જ બતાવ્યા છે. બાકી જો બહુ મોટો વ્લોગ થઈ જતો તો અડધી કલાક જેવું, 30 મિનિટ જેવું થઈ જતું હતું, એટલા માટે તો આ વ્લોગને મેં અહીંયા પૂરો કરી દીધો છે. અને આપણે જે દાદા સન્માન કરે છે બધાનું, ગામની અંદર જ્ઞાતિ જાતિનો ભેદભાવ કર્યા વગર દાદાએ ઘણા લોકોનું ત્યાં સન્માન કર્યું છે. વયોવૃદ્ધ લોકો હોય તો એનું પણ સન્માન કર્યું છે. જે 70-80 વર્ષની ઉપરના છે એનું સન્માન કર્યું. ત્યાં જે ગૌશાળાની અંદર છે, પછી બધા અમુક એવા કાર્યક્રમ જે કરતા હોય, એટલે મતલબ કે જે સામાજિક કાર્ય હોય, જેમાં આપણે કહીએ તો કોઈ ગૌશાળાની અંદર છે, પછી અત્યારે ગરબીની અંદર જે લોકો કાર્ય બધું જે કામ કરતા હોય, સંભાળતા હોય, તો ઘણા બધા લોકોનું દાદાએ સન્માન કરેલું છે, બધાને બ્લેન્કેટ ને એવું આપીને. તો એ બધા સન્માન છે. અમારા ગરબી મંડળે જે છે એની અમારા આખા પરિવારનું સન્માન કર્યું છે, કેમ કે દાદા ઘણા વર્ષોથી, શાયદ 40-45 વર્ષથી દાદા, 45 વર્ષથી દાદા છે ને ગરબી મંડળની અંદર પાંચમા નોરતે ત્યાં બાળાઓને આવી રીતના બધું ઇનામ આપવા માટે જાય છે. દાદાનું એક ફિક્સ જ છે કે પાંચમું નોરતું, કોઈ સંજોગ એવા હોય તો ચોથું કે પછી છઠ્ઠું કે એવી રીતના થઈ જાય, બાકી પાંચમું નોરતું દાદાનું ફિક્સ છે. તે દિવસે પાંચમા નોરતે આખું ગામ છે ને દાદાની રાહ જોતું હોય છે અને દાદા ત્યાં પાંચમા નોરતે ઇનામ આપવા માટે જાય છે. એટલે હવે અમે જ્યારથી બધા, હું આવી છું મેરેજ કરીને ત્યારથી અમે બધા ફેમિલીમાં જઈએ છીએ. વાણી એવી ત્યાંથી વાણી પણ અમારી ભેગી આવે છે. અમે કોઈ વર્ષ મિસ નથી કર્યું, દર વર્ષે જઈએ જ છીએ અને જો દાદા હોય કે ન હોય અમે આ કાર્ય ચાલુ રાખવાના છીએ. તો જે સન્માનનો કાર્યક્રમ છે એ હું હજી આવતીકાલના બ્લોગમાં મૂકવાની છું, તો એ પણ તમે જરૂરથી જોઈ લેજો. ગામના લોકોએ અમારું પણ સન્માન કર્યું છે, અમે લોકોએ એમનું સન્માન કર્યું છે. તો એ બધું જે છે મોટી બહેનોના રાસ છે જે એ બધો આવતીકાલના બ્લોગની અંદર આવશે, તો આવતીકાલનો બ્લોગ પણ જરૂરથી જોજો અને આ પણ તમે બ્લોગ જોઈને એન્જોય કરજો. અને આવતીકાલે આપણે આ જ ટાઈમે બ્લોગ આવી જશે 10 વાગે, કદાચ વહેલા મોડું થાય, બાકી 10 થશે તો આપણો બ્લોગ આવી જશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને હું પણ બ્લોગ બનાવતી રહીશ. તો ચાલો મળીએ હવે આપણે આવતા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને bye bye, take care and જય શ્રી કૃષ્ણ.